જય જવાન, જય કિસાન. ખરેખર દરેકની જીવનગાથા તો વર્ણન થતું હોય છે, પણ સાહેબ, આજે જીવનગાથા સ્ટુડિયોનો હૃદયપૂર્વક આભાર માનું છું કે મારા એક ખેડૂતની જીવનગાથાને બીજા ગ્રાહકો સુધી ફોલો કરી છે. તો ખરેખર દરેકની જીવનગાથા તો અમુક જગ્યાએ સ્ટ્રગલ પણ હોય, અમુક જગ્યાએ સફળતા પણ હોય. તો મારી પણ જીવનગાથાને આપ આ પેજના માધ્યમથી જોઈ લેજો. આજે હું જીવનગાથા સ્ટુડિયોમાં આવ્યો હતો ને 23 ડિસેમ્બર, જે આપણા પૂર્વ વડાપ્રધાન ચરણસિંહના જન્મદિવસ નિમિત્તે પૂરા દેશમાં ખેડૂત દિવસ તરીકે ઉજવાઈ રહ્યો છે. તો આપ સૌએ વેલેન્ટાઇન ડે, ફ્રેન્ડશીપ ડે, ઘણા ડે જોયા છે, રોઝ ડે હોય, પણ મારા ખેડૂતનો કોઈ જન્મદિવસ ઉજવતો નથી. ખેડૂત દિવસ તરીકે ઉજવાઈ રહ્યો છે. તો મારા ગુજરાતના તમામ ખેડૂતોને વિનંતી કરું છું કે 23 ડિસેમ્બરના દિવસે આપ પણ ધરતી માતાનું પૂજન કરો અને આપણા ભગવાનને પ્રાર્થના કરીએ, ધરતી માતાને પ્રાર્થના કરીએ કે મારા દેશના ખેડૂતોનું હિત જળવાઈ રહે, મારો દેશનો ખેડૂત સુખી સમૃદ્ધ બને. એવો આવો સૌ સાથે મળી અને આપણે સંકલ્પ કરીએ કે હું મારા ખેડૂત ખેતરમાં ઝેર નહીં વાપરું અને બીજા ખેડૂતોને પણ ઝેરવાળું નહીં ખવડાવું, એવા આપણે સૌ સાથે મળી સંકલ્પ કરીએ. આવો સૌ સાથે મળી અને ખેડૂત દિવસને ઉજવીએ. જય જવાન, જય કિસાન.
જય જવાન.
એ પ્રકારની.